ਪਣਸੋਰਾਂਡ ਦਰਾਜਗ ਜੁਨੀ ਐ ਜਿਸੋਰਾਂਡ ਦਰਾਜਗ ਜੁਨੀ ਅਨਵਲੀ ਘਰ ਵੋਏ ਗੱਡ ਗੀਰਨਾ ਪਣ ਜਾਵੋ ਜ ਹਵਜੜਾ ਹੈ ਜੜ ਪੀਏ ਆਰੇ જય હિન્દ દોસ્તો હું છું આપનો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું ધ્રોલની ધરતીની માલિપા જી હા આજે એમ કહેવાય કે ધ્રોલની ધરતીની માલિપા મારે તમને જે જગ્યાના દર્શન કરાવવા છે એનો ઇતિહાસ તમે જાણશો ને તો તમે પણ દંગ રહી જશો મારા વાલા હા ગુજરાતની ધરતીનું સૌથી મોટું ધીંગાણું જ્યાં ખેલાણું અરે જે ધીંગાણાને ગુજરાતની ધરતીનું પાણીપત કહેવાય છે એ ધીંગાણાની મારે તમને આજે અહીંયા વાત કરવી છે અને એ આખે આખું સમરાંગણ જે હતું જે યુદ્ધ મેદાન જે હતું ગુચર મોરીનું એના મારે તમને દર્શન કરાવવા છે અને આજે પણ અહીંયા અડીખમ ઉભેલા પાળિયાઓ જે છે ને એ આપણને જાણે હાદ કરતા હોય અને કહેતા હોય કે ભૈયા ઓ મારા વાલા અમે અહીંયા એમ નામ નથી ખોડાણા ધર્મને ધીંગાણે એમ કહેવાય કે અમે હાથ હથિયાર લઈ અને ઈ જેદી ઈ ભૂંગ્યો ઢોલ વાગ્યો કે રેડી ધીજાંગ રેડી બાંગ ધીજાંગ રેડી ધીજાંગ કરતો ભૂંગ્યો ઢોલ વાગ્યો અને જે દી અમે ધીંગાણે ઉતર્યા હા ત્યારે અમે અમારા લીલુડા માથાના બલિદાન દીધા ત્યારબાદ એમ કહેવાય કે અમારા અહીંયા પાળિયા ખોડાણા છે દોસ્તો ભૂચર મોરીના આ મેદાનની માલિકા અનેક પાળિયાઓ આવેલા છે હા એ બધા પાળિયાઓના મારે તમને દર્શન કરાવવા છે બધી ખાંભી એમના પણ મારે તમને દર્શન કરાવવા છે દોસ્તો સતી સંત અને સંતને વાતો કરાવે આપણો ડાયરો આ એવી એમ કહેવાય કે આ વિડીયોમાં જમાવટ થવાની છે દોસ્તો તો વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો અને ભૂચર જે યુદ્ધ થયું ને એ આખા આખા યુદ્ધનો ઇતિહાસ મારે તમને જણાવવો છે તો વિડીયોને નિહાળતા રહેજો દોસ્તો આ બધો આપણો વારસો છે આ બધો આપણો ઇતિહાસ છે અને પાળિયા તો જાણે કહેતા હોય કે રણ વગડે એકલો અટુલો ઊભો આ પાળિયો સુવર્ણ અક્ષરે લખાયો ઇતિહાસ નથી ન પાણીયો ગામને પાદરે ઢોલ ધબુકિયા તોતર ઘાયો લઈ શમશેર હાથ ખીટીએથી થયો તો રગવાયો અરે કટક ચડ્યો ઢીંગાણે એમાં કઈ કે જીવ ખપાવ્યો માથા વઢાયા ઘણા એમાં હુંઈ કામ આવ્યો પથ્થરમાં કોતરીને મને આમ ઉભો કરાયો સરગમ સિંધુડા રંગથી હવે આખો રંગાયો દોસ્તો એમ કહેવા આય કે જે દિવસે ધર્મના ધીંગાણા થતાં હા ધર્મને બચાવવા માટે થઈ અને જે સુરવીરો જે છે એ ધીંગાણે ઉતરતા એમ કહેવાય આય કે બહેનો દીકરીઓની ઇજ્જતને બચાવવા માટે થઈ અને સુરવીરો જે છે એ ધીંગાણે ઉતરતા ક્યારેક એમ કહેવા આય કે ગાયુ ગવત્રીને વાળી અને કોઈ લઈ જતા હોય તો એ ગાયુ ગવત્રીઓને બચાવવા માટે થઈ અને ધીંગાણા થતા મારા ત્યારે એમ કહેવાય કે હામ હામી બોલતી ઈ બાટકો બોલતો અને ધીંગાણે કદાચ માથા લેવાના હોય તોય સુરવીરો પાછી પાની ન કરતા અને માથા દેવાના હોય ને તોય એમ કહેવાય કે પાછી પાની ન કરતા એ બી એમ કહેવાય કે ઇતિહાસની કંઈક વાતો જે છે એ આપણી ધરતીની માલિપા ધરબાઈને પડી છે ત્યારે ભૂચર મોરીનું આ રણમેદાન આ હા હા આજે પણ તમે અહીંયા આવો માથું નમાવા મારા વાલા તમે અનુભવ કરજો કંઈક અલગ જ પ્રકારની ઉર્જા છે આ જગ્યાએ હા સદીઓ જૂની વાત જે છે સદીઓ જૂની વાર્તા જે છે એ મારે આજે માંડવી છે હા અને એ સુરવીરોની એ સુરવીરતાની મારે તમને વાત કરવી છે મારા વાલા તો ભુચર મોરીના ઇતિહાસમાં આપણે ડોકિયું કરીએ અને એ બધા ઇતિહાસને આપણે વિસ્તારથી જાણીએ દોસ્તો આપણે ભુચર મોરીના યુદ્ધની વાત કરીએ એના પહેલાં થોડીક વિગત હું જણાવી દઉં કે ભૂચર મોરી ગુજરાત રાજ્યના રાજકોટ શહેરથી પચાસ કિલોમીટર દૂર વાયવ્યમાં આવેલા ધ્રોલ શહેરથી બે કિમી દૂર આવેલ ઉચ્ચ પ્રદેશ અને ઐતિહાસિક સ્થળ છે આ જગ્યા ભૂચર મોરીના યુદ્ધ અને તેને સમર્પિત સ્મારક માટે જાણીતી છે દર વર્ષે અહીં ભૂચર મોરીના યુદ્ધની યાદમાં જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન મેળો ભરાય છે તો દર્શક મિત્રો ભૂચર મોરીનું યુદ્ધ કે જે ધ્રોલના યુદ્ધ તરીકે પણ ઓળખાય છે નવા રજવાડાની આગેવાની હેઠળ કાઠિયાવાડની સેના અને મુઘલ સામ્રાજ્યની સેના વચ્ચે ભૂચર મોરીના ઉચ્ચ પ્રદેશમાં સૌરાષ્ટ્રના ધ્રોલમાં લડાયેલું યુદ્ધ હતું તેનો આશય ગુજરાત સલ્તનતના છેલ્લા સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજાને બચાવવાનો હતો કે જેણે મુગલ બાદશાહ અકબરથી નાસી જઈને નવા નગરના જામ સતાજી પાસે શરણ લીધું હતું આ યુદ્ધ જુલાઈ પંદરસો એકાણું એટલે કે વિક્રમ સંવત સોળસો અડતાલીસમાં રાજા જામ સતાજી એટલે કે કાઠિયાવાડની સેના અને અકબરના સુબા મિરજા અજીઝ કોકા વચ્ચે થયું હતું કાઠિયાવાડની સેનામાં આ જુનાગઢ અને સાવરકુંડલાનો પણ સમાવેશ થતો હતો દોસ્તો આ યુદ્ધને પરિણામે બંને પક્ષે મોટી સંખ્યામાં ખુવારી થઈ હતી અને અંતે મુગલ સૈન્યનો વિજય થયો હતો આ લડાઈને સૌરાષ્ટ્રના ઇતિહાસમાં લડવામાં આવેલી સૌથી મોટી લડાઈ ગણવામાં આવે છે અને તેને ઘણી વખત તો સૌરાષ્ટ્રના પાણીપત તરીકે પણ ઓળખવામાં આવે છે વાત આપણે વિસ્તારથી જાણીએ તો ગુજરાત સલ્તનતના સુલતાન મુજફર શાહ ત્રીજા ગુજરાતના નામના માત્ર બાદશાહ હતા અને રાજ્યનો વહીવટ વિવિધ વિભાગોમાં ઉમરાવો જ કરતા હતા જેઓ સતત ઝઘડિયા કરતા મુઝફ્ફરે અન્ય ઉમરાવો સાથે મળીને અમદાવાદની ઘેરાબંધી કરી અમદાવાદ પર શાસન કરનાર ઉમરાવ ઇતિમાદ ખાને મુગલ શહેનશાહ અકબરને રાજ્ય પર કબજો કરવા નિમંત્રણ આપ્યું તેમનું સૈન્ય અઢાર નવેમ્બર પંદરસો બોતેરના રોજ અમદાવાદમાં વિના પ્રતિરોષે પ્રવેશ્યું મુઝફ્ફરને અ મુઝફ્ફરને અનાજના ખેતરમાં છુપાયેલી હાલતમાં પકડવામાં આવ્યો અકબરે વર્ષ પંદરસો તોતેર સુધીમાં ધીમે ધીમે રાજ્ય કબજે કરી લીધું તેના સુબેદારોએ રાજ્ય પર પંદરસો તોતેરથી પંદરસો ત્યાંશી સુધી સતત બળવાઓ અને અશાંતિ વચ્ચે શાસન કર્યું અકબરે એ મુઝફ્ફર શાહને આગ્રા ખાતે કારાવાસમાં પૂર્યું પણ તે પંદરસો ત્યાંશીમાં ભાગી અને ગુજરાત પહોંચવામાં સફળ રહ્યો રાજપીપળા ખાતે ટૂંકા રોકાણ બાદ તે કાઠિયાવાડ આવ્યો જ્યાં તેની સાથે સાતસો સૈનિકો જોડાયા તેને નવાનગરના સતાજીએ અને એમ કહેવાય કે જૂનાગઢના દોલત ખાન અને સોરઠના જાગીરદાર સોરઠના જાગીરદાર આર ખેંગારે સહાય કરી તેમ તેણે ત્રણ હજાર અશ્વદળ અને વીસ હજાર પાયદળનું સૈન્ય ઊભું કર્યું તેણે અમદાવાદ નજીકના ગામો લૂંટ્યા અને પાછળથી અમદાવાદ વડોદરા અને ભરૂચ પણ કબજે કર્યા છવ્વીસ જાન્યુઆરી પંદરસો ચોર્યાસી ના રોજ નવા મુઘલ સુબેદાર ખાને મુજફ્ફરને અમદાવાદ ખાતે હરાવ્યો ત્યારબાદ મહેમદાબાદ ભાગ્યો અને પછી ખંભાત ફેબ્રુઆરી પંદરસો ચોર્યાસી માં મિરઝા ખાન ખંભાત તરફ આગળ વધ્યો અને માર્ગમાં વડોદરા ખાતે બંનેની સેનાઓ સેનાઓમાં ટકરાવ થયો જેમાં ફરી મુજફ્ફર હાર્યો તેણે પહાડોમાં શરણ લીધી પાછળથી ભરૂચ પર મુગલોએ કબજો કર્યો અને મુજફ્ફર વિવિધ સ્થળોએ નાચતો રહ્યો તે પ્રથમ ઈડર અને પછી કાઠિયાવાડ તરફ ભાગ્યો તેને આશરો આપવા કોઈ સહમત ન થતા નવા નગરના જામ સતાજીએ તેને બરડા ડુંગરમાં છુપાવવામાં સહાય કરી હતી અકબરે મુજફ્ફરને પકડવા પંદરસો અઠ્યાસી નેવ્યાસીમાં મિર્ઝા ખાનને સ્થાને તેના પાલકભાઈ મિર્ઝા અજીજ કોકાને માળવાથી ગુજરાત મોકલ્યો વિરમગામ ખાતે મોટું સૈન્ય નિયુક્ત કરવામાં આવ્યું અજીજ કોકાએ નવરોજ ખાન અને સૈયદ કાસિમને મોરબી તરફ મુજફ્ફરની શોધ ચલાવવા મોકલ્યા તે દરમિયાનમાં આ તેણે જામ સતાજી સાથે વાટાઘાટા ચલાવી અને શરણાગતિ સ્વીકારવા સમજાવ્યા સતાજીએ આશરો લેનારનું રક્ષણ કરવાના ક્ષત્રિય ધર્મનો કાયદો જણાવી આ આમ કરવાની ના કહી જામ સતાજીએ મુઘલ સૈન્યની પુરવઠા હરોળ કાપી વિખુટા પડેલા સૈનિકોને મારી અને મોકો મળે ત્યારે ઘોડા અને હાથી ઉપાડી જઈ મુઘલોને રંજાડવાની શરૂઆત કરી મિરજા અજીજ કોકાએ ધ્રોળ નજીક આશરે નવ હજાર સૈનિકોનું સૈન્ય એકઠું કર્યું સૈન્યમાં આપણે જોવા જઈએ તો રોમન આરબ રશિયન તુર્ક ફિરકાની હબસી મિરકાની મકરાણી સિંધી મકરાંદર કાબુલ અને ઈરાન વિસ્તારના આ અને મૂળના સૈનિકો હતા ધ્રોળ નજીકના કાઠિયાવાડના સૈન્યમાં સત્તર હજારથી એકવીસ હજાર સૈનિકો હોવાનો અંદાજ છે નવા નગરના સૈન્યમાં હાપા કાના જીયા કાબર ડાળ મોઢ અને રાવ વંશના જાડેજા સોઢા આહિર તુંબેલ ચારણ ઘુંઘળ ધામણ સુમરા સિંધી રાજગોર અને બારોટ જ્ઞાતિના સૈનિકો હતા જામ સતાજી અને જૂનાગઢના નવાબ દોલત ખાન ઘોરી અને જાગીરદાર રા ખેંગારના સૈન્યો ખેરડી સાવરકુંડલાના લોમા ખુમાણ અને કચ્છના રાવ ભારમલજી પ્રથમના સૈનિકો જોડાયા હતા ઓખાના વાઢેર અને મૂળીના વસાજી પરમાર પણ સૈન્યનો ભાગ હતા ભદ્રેશ્વરના મહેરામણ અજાણી પોતાના ચૌદ પુત્રો સાથે સૈન્યમાં જોડાયા હતા આ સિવાય દ્વારકાની જાત્રાએથી પરત ફરી અને હિંગળા જ દેવીના દર્શને જઈ રહેલ નાગા સાધુઓની જમાત પણ જોડાઈ હતી સૈન્યમાં આ તોપખાનું અશ્વદળ હાથી અને ઊંટો પણ હતા જ્યારે મુઘલ સૈન્ય ફુચરમોરી પહોંચ્યું ત્યારે જ જામે કચ્છના અનામત સૈન્ય વડે તેમના ઉપર હુમલો કર્યો મુઘલ દળો દ્વારા પણ રાત્રિ દરમિયાન બે હુમલા કરાયા અને સખત વરસાદને કારણે લડાઈ બે દિવસ સુધી ટાળવામાં આવી બંને પક્ષો વચ્ચે સંખ્યાબંધ અથડામણો થઈ અને દરેકમાં કાઠિયાવાડનું સૈન્ય જે છે એ વિજય નિવડ્યું ચોમાસાના કારણે યુદ્ધ ક્ષેત્ર યોગ્ય નહોતું અને જામ સતાજીની વ્યૂહરચનાને કારણે વારંવાર વિજય નીવડ્યા ત્રણ મહિનાના લાંબા ગાળા બાદ હળવદના ચંદ્રસિંહજીની મધ્યસ્થતામાં મિર્ઝા અજીજ કોકાએ શાંતિ મંત્રણાની શરૂઆત કરી કુંડલાના લોમાખુમાણે અગાઉના જુનાગઢ અભિયાન સમયે લૂંટના ભાગરૂપે એક હાથી મુઘલો પાસેથી મેળવી પોતાની પાસે રાખ્યો હતો અને તેને માટે જસ્સા વઝીરે તેમને બહુ રંજાડ કરેલી તે બાબતે તે જામથી છૂપી નારાજગી ધરાવતા હતા આ જ પ્રકારે જૂનાગઢનો દોલત ખાન પણ જામ વિરુદ્ધ હતો આ બંનેએ અજીજ કોકા સાથે ગુપ્ત સંધિ કરી અને મિરઝાએ સહાયની ખાતરી આપતા તેમણે જામ વિરુદ્ધ ફરી યુદ્ધની જાહેરાત કરી લડાઈની શરૂઆતે જ જૂનાગઢ અને કુંડલાના સૈન્યો કાઠિયાવાડનું સૈન્ય છોડી જતા રહ્યા જામ સતાજીને આ દ્રોહની જાણકારી મળતા તેઓ હાથી પરથી ઉતરી પોતાના ઘોડાને લઈ અને રાજ્ય અને પરિવાર સુરક્ષિત કરવા રવાના થયા તેમના મંત્રી જસા વજીર અને પુત્ર જસાજીએ હા તેમના મંત્રી જસા વજીર અને પુત્ર જસાજીએ સાંજ સુધી લડત ચાલુ રાખી તેમણે જામના પરિવારનું રક્ષણ કર્યું અને નાવમાં આ સમુદ્ર માર્ગે ધરપકડથી બચવા નસાડી દીધા અને બાદમાં તમામ નવા નગર પરત ફર્યા લડાઈ લગભગ ત્રણ પ્રહર એટલે કે નવ કલાક સુધી ચાલી યુદ્ધ ક્ષેત્રમાં છવ્વીસ હજારથી થી ત્રીસ હજાર સૈનિકો હતા અને બંને પક્ષે મોટી સંખ્યામાં ખુવારી થઈ એ સમયે જામ સતાજીના પુત્ર કુંવર અજાજી ત્રીજા કે જે પોતાના લગ્નના જમણવાર માટે ગામમાં મોજૂદ હતા તેઓ જમણવારમાંથી પાંચસો રાજપૂત યોદ્ધાઓને લઈ અને નાગ વઝીર સાથે યુદ્ધ ક્ષેત્ર તરફ ગયા બીજે દિવસે મુઘલ સૈન્યની જમણી પાંખનું નેતૃત્વ સૈયદ કાસિમ નવરંગ અને ગુજર ખાન દ્વારા અને ડાબી પાંખમાં મોહમ્મદ રફી સહિત સંખ્યાબંધ જમીનદાર અને અમીરોએ કર્યું કેન્દ્રનું નેતૃત્વ નવાબ અજીઝ હુમાયુ પોતે અને મિર્ઝા અનવરે સંભાળ્યું તે પહેલાં નવાબના પુત્ર મિર્ઝા મરહુમના હાથમાં હતું નવાનગરનું સૈન્ય જસા વજીર કુંવર અજાજી અને મહેરામણજી ડુંગરાણીએ કર્યું નાગ વજીર ડાહિયો લોધક ભાલજી દલ વગેરે પણ સૈન્યનું નેતૃત્વ કરી રહ્યા હતા બંને પક્ષે તોપ દ્વારા આ ગોલંદાજી વડે લડાઈની શરૂઆત થઈ મોહમ્મદ રફીએ જામ પર હુમલો કર્યો જ્યારે ગુજરખાન મિરજા અનવર અને નવાબે કુંવર અઝાજી અને જસા વજીર પર હુમલો કર્યો કુંવર અઝાજી ઘોડા પર સવાર હતા જ્યારે અજીજ કોકા હાથી પર અજાજીએ એ મિરજા પર ભાલા વડે હુમલો કર્યો પણ તેને હાનિ ન પહોંચી તે દરમિયાન મુઘલ સૈનિકોએ અજાજી પર હુમલો કર્યો અને તેઓ યુદ્ધ ક્ષેત્રમાં જ મૃત્યુ પામ્યા જસા વજીર મહેરામણજી ડુંગરાણી ભાણજી દલ ડાહ્યો લોદક નાગ વજીર અને તોગાજી સોઢા પણ યુદ્ધ ક્ષેત્રમાં મૃત્યુ પામ્યા આશરે બે કાઠિયાવાડી સૈનિકો મૃત્યુ પામ્યા મુઘલ સૈન્યમાં મોહમ્મદ રફી સૈયદ સૈફુદ્દીન સૈયદ કબીર સૈયદ અલી ખાન પણ મૃત્યુ પામ્યા બંને પક્ષે મોટી ખુવારી થઈ એવું માનવામાં આવે છે કે બંને પક્ષે આશરે દસ હજાર કરતાં પણ વધુ સૈનિકો મૃત્યુ પામ્યા હજાર જેટલા સાધુઓ પણ મૃત્યુ પામ્યા જામ સતાજીએ પોતાના પુત્ર ભત્રીજાઓ અને જમાઈ સહિત સડસઠ સગા સંબંધીઓ ગુમાવ્યા મહેરામણજીના ચૌદ પુત્રો પણ મૃત્યુ પામ્યા નવાનગરના સાતસો ઘોડા પણ ઘાયલ થતા નકામા બન્યા દોસ્તો નવાનગરમાં મળતી નોંધ મુજબ લડાઈ બુધવાર શ્રાવણ વદ સાતમના રોજ પૂર્ણ થઈ તે દિવસ જુલાઈ પંદરસો એકાણુંમાં માં એટલે કે વિક્રમ સંવત સોળસો અડતાલીસમાં હતો તે દિવસે શીતળા સાતમનો તહેવાર હતો અને મુઘલ સૈન્ય નવાનગર તરફ આગળ વધતા જામ સતાજી રાણીઓને બંદરથી નાવ દ્વારા શહેર છોડવા જણાવ્યું સચાણાના ઈશ્વરદાસજી બારોટના પુત્ર ગોપાલ બારોટ અજાજીની પાઘડી લઈ અને તેમના તાજા લગ્નના સોઢા પત્ની સૂરજ કુંવરબા પાસે પહોંચ્યા હા અને સૂરજ કુંવરબા યુદ્ધ ક્ષેત્ર તરફ જવા નીકળ્યા અને માર્ગમાં તેમના પર મુઘલ સૈન્યએ હુમલો કર્યો માર્ગમાં ધ્રોળના ઠાકોર સાહેબ જેમણે જામ સાથેના વ્યક્તિગત ઝઘડાને કારણે યુદ્ધમાં ભાગ નહોતો લીધો તેમણે કુંવરબાનું રક્ષણ કર્યું અને મુઘલો સાથે મંત્રણા કરી અને તેણી યુદ્ધ ક્ષેત્રમાં પહોંચી અને અજાજીની ચિત્તા પર સતી પ્રથા નિભાવી મિર્ઝા અજીજ કોકાએ નવાનગર પહોંચી તેને લૂંટ્યું જામ સતાજીએ મુઝફ્ફરને બચાવવા જુનાગઢ તરફ કૂચ કરી દોલત ખાન લડાઈમાં ઘાયલ થતા જુનાગઢ તરફ ગયો હતો અને પાછળથી મૃત્યુ પામ્યો હતો મુઘલ સૈન્ય જુનાગઢ પહોંચ્યું પણ લાંબા અભિયાનના થાકને કારણે અમદાવાદ પરત ફર્યું પંદરસો બાણુંમાં મિર્ઝા નવા સૈન્ય સાથે ફરી કાઠિયાવાડ પરત ફર્યો તેણે જૂનાગઢની ઘેરાબંધી કરી હતી અને શહેરે ત્રણ મહિના બાદ શરણાગતિ સ્વીકારી મુઝફ્ફર તે દરમિયાન ફરી બરડામાં ભાગી ગયો હતો મુઘલ સૈન્ય અંતે જુનાગઢમાં સુબાને નિયુક્ત કરી અને પરત અમદાવાદ ફર્યું તેમણે પ્રભાસ પાટણ દ્વારકા અને બેટ દ્વારકા પણ કબજે કર્યું બરડા પ્રદેશને છોડ્યા બાદ તેણે થોડો સમય ઓખા ખાતે વિતાવ્યો મિર્ઝા અજીજ કોકાએ પોતાના પુત્ર સાથે સૈનિકો મોકલી તેને પકડવા પ્રયત્ન કર્યો મુઝફ્ફરને ત્યાંથી ભાગી નીકળવાની સહાય કરતા સવા વાઢેરનું મૃત્યુ થયું મુઝફ્ફર વસ્તા બંદર વાટે કચ્છ પહોંચ્યો અને કચ્છના રાવ ભારમલ પ્રથમને આશરા માટે અપીલ કરી મુઘલ સૈન્યને મોરબી મોકલાયું અને કચ્છનું રણ પાર કરવા તૈયારી કરવા આદેશ અપાયો રાવને નવાનગર અને જૂનાગઢના હાલની ખબર હોવાથી તેણે મુઝફ્ફરને મુઘલ સૈન્યને સોંપી દીધો મુઘલ સૈનિકો તેને છાવણી સુધી લઈ જતા હતા તે દરમિયાન આન આખી રાત્રિની મુસાફરી બાદ ધ્રોળ નજીક કોઈ બહાનું કાઢી અને ઘોડા પરથી ઉતરી ઝાડ પાછળ ગયો જ્યાં તેણે છરી વડે પોતાનું ગળું કાપી આત્મહત્યા કરી આ દિવસ ડિસેમ્બર ડિસેમ્બર ચોવીસ પંદરસો બાણુંનો હતો તેના મૃત્યુ સાથે ગુજરાત સલ્તનતના મુઝફ્ફરી વંશનો અંત આવ્યો દોસ્તો એક વિશેષ વાત જણાવું કે શીતળા સાતમ એટલે કે શ્રાવણ વધ સાતમને દિવસે કુંવર અજાજીનું મૃત્યુ થવાને કારણે નવાનગર અને હાલાર પંથકના લોકોએ આ તહેવારની ઉજવણી વર્ષો સુધી બંધ રાખી અને શોક પાળ્યો હતો પણ આશરે બસો પચાસ વર્ષ બાદ જામ રણમલજીના પુત્ર બાપુભાનો જન્મ આ દિવસે થતા ફરી આ તહેવારની ઉજવણી શરૂ કરવામાં આવી દોસ્તો આ યુદ્ધ વિશે આપણે સાહિત્યમાં જો આપણે એક ડોક્યુ કરીએ તો અકબરના દરબારના કવિ દુરસાજી આધાએ પ્રેમ અને શૌર્યના મિશ્રણ ધરાવતી કુમાર શ્રી અઝાજીની ગજગાથા નામે કવિતા લખી નવા નગરના કવિઓએ ઘટનાને કવિતામાં વર્ણવી છે જેમાં વજમલજી મહેડુનું વિભાવિલાસ અને માવદાનજી રત્નુનું યદુવંશ પ્રકાશ છે ગુજરાતી લેખક ઝવરચંદ મેઘાણીએ આ લડાઈ આધારિત નવલકથા સમ્રાંગણ લખી છે હા અને હરિલાલ ઉપાધ્યાયે આ લડાઈની ભૂ અને તેની શરૂઆતના કારણો પર આધારિત નવલકથા રણમેદાનની રચના પણ કરી છે દોસ્તો આવું ભયંકર એમ કહેવાય કે ગુજરાતની ધરતીની માથે અને તમે જ્યારે પણ એમ કહેવાય કે ધ્રોલની આસપાસ હોય ત્યારે આ મેદાન જે છે એ દૂર નથી અહીંયા તમે જજો માથું નમાવજો મારા વાલા એમ કહેવાય કે ધીંગાણું જે થયું અહીંયા તમે જશો તો એક અલગ જ પ્રકારની ઉર્જા છે આપણો સદીઓ જૂનો ઇતિહાસ જે છે એ અહીંયા ધરબાઈને પડ્યો છે મારા વાલા ઠીક છે આપણે જિંદગીમાં અહીંયા જ્યારે જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે હું તો કહું છું કે ધ્રોલની આસપાસ જતા હોય તો આ જગ્યાએ માથું નમાવવા જરૂર જજો આ આપણો ઇતિહાસ છે આ આપણો એમ કહેવાય કે વારસો છે આ આપણી ધરોહર છે આ બધી વાતો આ બધા પાળિયાઓ જે છે એ એમનામ આજે નથી પોતાના જીવતરના મૂલ્યના બલિદાન એમણે દઈ દીધા ધીંગાણે ત્યારે આ બધા એમ કહેવાય કે આજે અડીખમ ઊભા છે મારાવાલા અને બીજી એક વિશેષ તમને વાત યાદ અપાવું તો અને બીજી એક વાત યાદ અપાવું દોસ્તો તો બે હજાર ઓગણીસમાં શીતળા સાતમના દિવસે એ અહીં જ એટલે કે આ ભૂચર મોરીના યુદ્ધ મેદાન ખાતે બે હજાર જેટલા રાજપૂતાણી મહિલાઓ દ્વારા યુદ્ધના શહીદોને શ્રદ્ધાંજલિ રૂપે તલવાર રાસ એમ કહેવાય કે રમવામાં આવ્યો હતો અને એક સાથે બે હજાર રાજપૂતાણીઓ દ્વારા જે તલવાર રાસ રમવામાં આવ્યો એ એક વિશ્વ રેકોર્ડ પણ માનવામાં આવે છે દોસ્તો તો આ જગ્યાએ આજે પણ ઉભેલા આ બધા પાળિયાઓ જે છે ને માથું નમાવા જજો દોસ્તો શું એ યુદ્ધમાં આ બધા નરબંકાઓ લડ્યા છે આહાહા રક્ત ટપકતી સો સો જોળી સમરાંગણ થી આવ સમરાંગણ થી કેસર કેસરવરણી સમર સેવી કા કોમળ સેઝ બિછાવે બિછાવે કોમળ સેઝ બિછાવે રે કે ઘાયલ मरता ताम्रारे मा आदि गावे एक गायल मरता मर ताम्रारे मा आदिगावे कोनी माता कोनी वनीता भगिनी टोळे वर्णती वर्णति भगिनी टोळे वळती रे शोणित भीना पतिशुद्ध वीरनि रणछैया पर खम्मा खम्मा करती माथे कर्मिठो धरती के घायल मरता मरता रे मातनी आजादी गावे रक्त टपकती सो सो जोली समरांगणती आवे आवे समरांगणती आवे रे के घायल मरता मरता रे मातनी आजादी गावे એક ગાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે ઉચર મોરીના તમામ યોદ્ધાઓને કોટી કોટી વંદન અસ્તુ ધન્યવાદ જય હિન્દ જય મા ભારતી